સુઈગામ ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાન ગઢવી સાહેબ દ્વારા સભા યોજાઈ, જેમાં વાવ સુઈગામ તાલુકામાં 22 ઇંચથી વધુ વરસાદ પડવાથી નુકસાન થયેલ છે. ખેડૂતોનું જમીન ધોવાણ, પાક નિષ્ફળ, વળતર અને કેસડોલ મળેલ નથી. સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે કે હાલ ગુજરાતભરમાં ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. સરકાર પર આકરા પ્રહારો કર્યા. આગામી સમયમાં આમ આદમી પાર્ટી સંગઠન મજબૂત બને એ માટે આહવાન કર્યું. સુઈગામમાં આમ આદમી પાર્ટીમાં કોંગ્રેસ, ભાજપમાંથી કાર્યકર મિત્રો બહોળી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં ખેસ ધારણ કર્યો. આમ આદમી પાર્ટીના સુઈગામમાં સભામાં મુખ્ય મહેમાન ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાન ગઢવી સાહેબ, શર્મા સાહેબ, બનાસકાંઠાના કન્વીનર શ્રી પ્રભાતસિંહ સોલંકી સાહેબ, બનાસકાંઠા ખેડૂત સંગઠનના પ્રમુખ શ્રી મફાભાઈ વકીલ ચૌધરી સાહેબ, કાળુભાઈ તરક, કાળુસિંહ સોલંકી, તેજસભાઈ ત્રિવેદી, અશોકભાઈ ઠક્કર અને બનાસકાંઠા આમ આદમી પાર્ટી જિલ્લા સંગઠન મહામંત્રી રમેશ ત્રિવેદી નેનાવા હાજર રહ્યા હતા. વાવ સુઈગામ ટીમ દ્વારા સુંદર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અંતમાં પ્રમુખશ્રીએ પ્રેસ, મીડિયા અને પોલીસ મિત્રોનો આભાર માન્યો હતો. જસવંત બારોટ, SATYA NI ASMITA NEWS, Ramesh સત્યની સાથે.